ગોધરા શહેરમાં બે કલાકમાં બે ઇંચ વરસાદને પગલે વિવિધ સરકારી કચેરીઓ બહાર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. શુક્રવારે બપોરે પંચમહાલ જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. આ સાથે જ શુક્રવારે છ કલાકે વાત કરવામાં આવે તો ગોધરા શહેરમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબકતા જિલ્લા સેવા સદન કચેરી, તાલુકા સેવા સદન કચેરી, જિલ્લા પંચાયત કચેરી, તાલુકા પંચાયત સહિતની વિવિધ કચેરીઓ બહાર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.